હું હોસ્પિટલમાં દર્દીઓની સારવાર કરવા માટે હું રાતની નોકરી કરતી, પરંતુ એક દિવસ એવું થયું કે ભગવાને પણ મારો સાથ ન આપ્યો. મારા ભાગની સજા મારે ભોગવવી પડે છે. તે શું કહેતી તે મને સમજાતું નથી. મને ખબર ન હતી એટલે મારી જગ્યાએ બીજા કોઈને ડ્યુટી આપીને હું અચાનક ઘરે વહેલી આવી અને મારા રૂમમાંથી ચીસોનો અવાજ આવતો હતો, પરંતુ જ્યારે રૂમનો દરવાજો ખોલતા જે દ્રશ્ય જોયું તે જોઈને મારું તો હોશ ઉડી ગયા. કારણ કે રૂમમાં મારી નાની દીકરી અને મારા ઘરની કામવાળી. હું ઘણા દિવસોથી જોતી હતી કે કામવાળી વારંવાર મારી પાસે આવતી હતી અને કશું બોલ્યા વગર જતી રહેતી હતી. કદાચ તે મારી સાથે કંઈક વિશે વાત કરવામાં આવતી હતી. મેં તેને ચાર પાંચ વાર આમ કરતા જ જોઈ હોય ત્યારે મેં તેને પૂછ્યું કે તમે કંઈક વિશે વાત કરવા માગો છો? ને એવું વિચાર્યું હતું કે કદાચ તેને પૈસાની જરૂર હશે, કારણ કે ઘણીવાર ગરીબ લોકોને પૈસાની જ સમસ્યા હોય છે. તેથી મેં તેને પૂછ્યું કે તેને પૈસાની જરૂર, તો તેને કહ્યું, ના, મને પૈસાની જરૂર નથી, પણ મારે તમારી સાથે બીજી કોઈ વાત કરવી છે. હું તેના ચહેરા પર ચિંતાની રેખાઓ સ્પષ્ટ જોઈ શકતી હતી. મેં તેને કહ્યું કે મને જલ્દી કે મને પણ દવાખાના માટે મોડું થઈ રહ્યું છે, કે હું તમને માત્ર એટલું જ કહેવા માગું છું કે તમે રાતની નોકરી ન કરો, કારણ કે તમારા રાતની નોકરી ન કરવું જોઈએ. એવું કહેવાનો તેનો શું અર્થ છે? તે મને કંઈ બોલ્યા વગર ઝડપથી ત્યાંથી નીકળી ગઈ. મેં વિચાર્યું કે કદાચ મારા ગયા પછી તેને ઘરે વધુ કામ કરવું પડશે એટલા માટે તે આવું કહી રહી છે. આમ પણ ઘણા સમયથી તેનું વર્તન તો બદલાઈ ગયું હતું, તેથી મેં વિચાર્યું કે મારે તેના પર નજર રાખવી જોઈએ અને તેના મનમાં શું ચાલી રહ્યું છે તેના પર નજર રાખવી જોઈએ. તે દિવસે હું હોસ્પિટલમાં ગઈ. આમ તો માત્ર હું દિવસની જ નોકરી કરતી હતી, પરંતુ છેલ્લા પાંચ વર્ષથી હું રાતની નોકરી કરતી હતી. મને રાતની નોકરીમાં કોઈ સમસ્યાનો સામનો કરવો પડ્યો ન હતો, કારણ કે હવે મારા બાળકો મોટા થઈ ગયા હતા અને કોઈ પણ રીતે મેં સરિતાને આખા સમયની નોકરી આપી કે તે દિવસ-રાત અમારા ઘરે જ રહે છે અને મારા પતિ પણ સાંજે ઘરે હતા, તેથી મને ચિંતા ન હતી. પરંતુ સરિતા કેટલાક દિવસોથી મને સરિતા વિશે વિચિત્ર વિચારો આવવા લાગ્યા કે કદાચ તમારી પીઠ પાછળ કંઈક ખોટું કરી રહ્યું છે. ઘણીવાર મારી આસપાસની પાડોશણો કહેતી કે જે સ્ત્રી તેની કામવાળીના હાથમાં પોતાનું ઘર છોડીને નોકરી કરે છે, તો પછી તેના પતિ તેની સાથે કઈ રીતે વિશ્વાસ કરે? એટલે અને ત્યારથી મેં આ સમાચાર સાંભળ્યા હતા, મને કોઈ પણ શાંતિ મળતી ન હતી. એક તરફ મને મારા પતિ પર પૂરો વિશ્વાસ હતો કે મારા પતિ મારી સાથે આવું કંઈ નહીં કરી શકે. રાતમાં હું જતી હતી ફરીવાર રાત્રે ઊંઘી તો મને છ વાગ્યા સૂઈ રહ્યા પછી હું બપોરે એક વાગે જાગી જતી અને જમ્યા પછી હું મારું કામ પર બેસતી, કારણ કે દવાખાનાની સાથે સાથે મેં ઘરમાં પણ બધાની મદદ કરતી, માટે હું લોકોની સારવાર મફતમાં કરતી હતી. ઘરમાંથી આવ્યા પછી સાંજની ચા પીને હું દવાખાને જતી. ક્યારેક મારા પતિ મને ફરિયાદ કરતા કે તારું જીવન મારા પતિ વિશે વાત કરે છે, પણ પછી મેં વિચાર્યું કે ના, આવું ન થઈ શકે, પણ મારે આ જાણ કરવી પડશે કે તે મને રાતની નોકરી કરવાની ના કેમ પાડે છે. હું એક doctor હતી અને મેં આખી જિંદગી સભ્યતાથી કામ કર્યું હતું. મને ક્યારેય કોઈની પાસેથી ઉપકાર લીધો ન હતો. દવાખાનાના સ્ટાફે માન છે, પણ ફરજ મેં ખુશીથી સ્વીકારી અને પૂરી સમર્પણ સાથે બજાવી. બીજું, રાતની નોકરીની વાત કરી હતી અને કહ્યું હતું, આટલા વર્ષોથી હું સખત મહેનત કરી રહી હતી અને તેથી જ હું મારા શબ્દોમાં ફેરવી ન હતી. સમગ્ર સ્ટાફને મારામાં ઘણો વિશ્વાસ હતો, પણ હું મારું ઘર આ રીતે તોડવા માંગતી ન હતી. તેથી મને લાગ્યું કે મારે કંઈક કરવું જોઈએ.
સરિતાને છેલ્લા એક વર્ષથી મારા ઘરે કામ કરતી હતી. મારી નોકરી દરમિયાન ન તો તેની સામે કોઈ ફરિયાદ હતી. તે એક ઘરમાં નિભાવનારી સ્ત્રી હતી. તેને અહીં રાત-દિવસ રોકાવું પડશે, તેના એક બાળક છે ટેન્શન ન હતું કારણ કે તેની કાળજી લેવા માટે તેની પાસે તેના સાસુ-સસરા હતા અને તે ગામડામાં રહેતા હતા અને તેને જે પણ પગાર મળે તેના બાળકોને માટે મોકલતી. જોકે મેં તેને ઘણી વખત કહ્યું હતું કે તેના બાળકને પણ અહીં બોલાવી શકે, જા તું રહે છે, પણ ખબર નહીં તે ના પાડી દેતી. બધું બરાબર ચાલતું હતું અને ઘરમાં કોઈ ફેમિલી મેમ્બર વિશે ફરિયાદ કરી ન હતી. પરંતુ છેલ્લા કેટલાક દિવસથી હું તેનું બદલાયેલું વર્તન જોતી હતી અને બસ તે એક જ વાત કરતી, "દીદી, દિવસ દરમિયાન તમારી ફરજ પૂર્ણ કરો, રાત્રે ઘરે જ રહો." પણ હું કંઈ સમજી શકી નહીં અને એક દિવસ તેને ગામડામાં જવું પડ્યું કારણ કે તે તેના બાળક વિના રહી શકતી ન હતી.